નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું મિતેશ પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વડાગામ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ચાલતા એક લેમ્પને ત્રણ અલગ અલગ જગ્યાએથી કઈ રીતે કંટ્રોલ કરી શકાય તે અંગેનું વાયરિંગ કરતા શીખીશું અને તે અંગે તમને હું તાલીમસર માર્ગદર્શન આપીશ. આપણે રોજિંદા જીવનમાં ઔદ્યોગિક જગ્યાએ અથવા અમુક રેસિડેન્શિયલ જગ્યાએ એક લેમ્પ અથવા તો એક ઇલેક્ટ્રિકલ સાધનનું અલગ અલગ ત્રણ જગ્યાએથી કંટ્રોલ કરી શકાય તે પ્રકારનું વાયરિંગ કરવામાં આવતું હોય છે. તો તે અંગેનું વાયરિંગનું આપણે સૌપ્રથમ એનો સર્કિટ ડાયાગ્રામ સમજીશું, ત્યારબાદ તેનું પ્રેક્ટિકલ ઉપર પરફોર્મ કરીશું. આપણો હેતુ છે એક લેમ્પને ત્રણ અલગ અલગ જગ્યાએથી કંટ્રોલ કરી શકાય તેવું વાયરિંગ કરવું. તે માટે જરૂરી સાધન સામગ્રી આ મુજબ છે: 100 વાટનો લેમ્પ, 1.5 સ્ક્વેર એમએમ વાયર, બે નંગ ટુ વે સ્વિચ, એક નંગ intermediate switch, PVC pipe, gang box, junction box, PVC T joint, PVC elbow. હવે આપણે આકૃતિ તરફ જઈશું. હવે સર્કિટ ડાયાગ્રામમાં તાલીમાર્થી મિત્રો, આપ જોઈ શકો છો, phase, neutral, switch S1, switch S2, એક ઇન્ટરમીડિયેટ સ્વિચ, એક લેમ્પ લઈશું અને 1.5 સ્ક્વેર એમએમ મીટર નો કોપર વાયર લઈશું. અહીંયા આપણે ફેઝ આપીશું સ્વિચ S1ના મિડલ ટર્મિનલમાં અને સ્વિચ S1નો પહેલો ટર્મિનલ જે છે એ ઇન્ટરમીડિયેટ સ્વિચના મિડલ ટર્મિનલમાં આપીશું અને સ્વિચ S1નો છેલ્લો ટર્મિનલ છે તેને ઇન્ટરમીડિયેટ સ્વિચના બીજા પાર્ટના વચ્ચેના ટર્મિનલમાં આપણે આપીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ઇન્ટરમીડિયેટ સ્વિચમાં છ ટર્મિનલ આપેલા છે. જો તમારી પાસે ઇન્ટરમીડિયેટ સ્વિચ અવેલેબલ ના હોય તો તમે બે ટુ વે સ્વિચનો ઉપયોગ કરી શકો છો. અહીંયા ઇન્ટરમીડિયેટ સ્વિચનો જે પહેલો ભાગ છે અને બીજો ભાગ છે તેનો પહેલો ટર્મિનલ અને છેલ્લો ટર્મિનલ અને પહેલા ભાગનો છેલ્લો ટર્મિનલ અને બીજા ટર્મિનલનો પહેલો ભાગ, એને આપણે ક્રોસ કનેક્ટ કરીશું. અહીંયાથી આપણે બીજા પાર્ટના પહેલા ટર્મિનલથી ફેઝ વાયર લઈશું અને સ્વિચ S2ના ત્રીજા ટર્મિનલમાં આપીશું તથા ઇન્ટરમીડિયેટ સ્વિચના બીજા પાર્ટના છેલ્લા ટર્મિનલમાંથી કનેક્શન લઈને આપણે સ્વિચ S2ના પહેલા ટર્મિનલમાં આપીશું. સ્વિચ S2નું મિડલ ટર્મિનલ છે તેને ઓફ વાયર કન્સિડર કરીને આપણે લેમ્પમાં આપીશું તથા લેમ્પનો બીજો છેડો છે તે આપણે ન્યુટ્રલમાં આપીશું. અહીંયા ઓફ વાયર એટલે કે જ્યારે સ્વિચ સર્કિટમાં પાવર આવતો ના હોય ત્યારે આ વાયરમાં કરંટ હોતો નથી, પરંતુ જ્યારે સર્કિટ ઓન કન્ડિશનમાં હોય આ વાયરમાં કરંટ પસાર થતો હોય છે, એટલે કે આપણે તેને ઓફ વાયર કન્સિડર કરીશું. તાલીમાર્થી મિત્રો, આપ જોઈ શકો છો, અહીંયા આપણે ટુ વે સ્વિચ લીધેલી છે, એટલે કે જ્યારે સ્વિચનો ઓન અથવા ઓફ કન્ડિશનમાં હશે ત્યારે ફેઝ તો કોઈપણ એક સાઈડમાં જવાનો જ છે. જ્યારે એ કરંટ અહીંયા ઇન્ટરમીડિયેટ સ્વિચમાં આવશે ત્યારે તેની કરંટની પાસે બે રસ્તા હશે. કરંટ જો અહીંયાથી સ્વિચ ઉપરની સાઈડ ટચ હશે તો અહીંયાથી ક્રોસ કરીને સ્વિચ S2માં જશે અને સ્વિચ નીચેની સાઈડ હશે તો ક્રોસ કરીને ઉપરથી S2માં જશે અને ત્યારબાદ S2 જે સાઈડ કનેક્ટેડ હશે ત્યાંથી લેમ્પમાં જશે. અહીંયા આ પરિપથમાં જ્યારે પણ ઇન્ટરમીડિયેટ સ્વિચ કે S2 સ્વિચમાંથી સર્કિટને ક્લોઝ કરવામાં આવશે તો તરત જ લેમ્પ બંધ થઈ જશે અને જ્યારે પણ બંનેમાંથી કોઈ પણ એક સ્વિચ પાડવામાં આવશે ત્યારે લેમ્પ તરત ચાલુ થઈ જશે. તાલીમાર્થી મિત્રો, આપણે સર્કિટ ડાયાગ્રામ જોઈ લીધો. હવે આપણે પ્રેક્ટિકલી પરફોર્મ કરીશું પ્રેક્ટિકલને. તાલીમાર્થી મિત્રો, આપણા પ્રેક્ટિકલ માટે જે સાધન સામગ્રી વપરાવાની છે તે copper wire 1.5 square mm, PVC pipe, four way junction box, bulb holder, intermediate switch, two way switch, insulation tape, bulb, electrician tool કિટમાં પકડ અને સ્ક્રૂડ્રાઈવર અને સ્ક્રૂ. ઇન્ટરમીડિયેટ સ્વિચમાં આપણે જોઈ શકીએ છીએ ટોટલ 6 ટર્મિનલ આપેલા છે. અગાઉ મેં કહ્યું તેમ આપણે ટુ વે સ્વિચ, બે ટુ વે સ્વિચનો ઉપયોગ કરીને ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવી શકીએ છીએ. આ 6 ટર્મિનલમાં ફેઝ વાયર પહેલાં અહીંયા વચ્ચેના ટર્મિનલમાં આપીશું અને આ ટર્મિનલ અને આ ટર્મિનલ તથા આ અને આ 4 ટર્મિનલને આપણે ક્રોસ કનેક્શન કરવાના છે, જે આપણે પ્રેક્ટિકલમાં કરશું. અહીંયા મેં સર્કિટ પ્રમાણે કનેક્શન કરીને તૈયાર રાખે છે. ફેઝ વાયર જે છે એ સૌપ્રથમ ટુ વે સ્વિચના જે 3 ટર્મિનલ છે તેમાંના વચ્ચેના ટર્મિનલમાં જશે અને ટુ વે સ્વિચના જે ફર્સ્ટ નંબર અને થર્ડ નંબરના જે ટર્મિનલ છે એ બંને ટર્મિનલને આપણે ઇન્ટરમીડિયેટ સ્વિચમાં કનેક્ટ કરીશું. ઇન્ટરમીડિયેટ સ્વિચમાં એક સાઈડમાં 3 ટર્મિનલ છે, બીજા સાઈડમાં 3 ટર્મિનલ છે. આપણે જે ટુ વે સ્વિચ પહેલી જોઈ S1, તેના જે ફર્સ્ટ અને થર્ડ નંબરના ટર્મિનલમાંથી જે કનેક્ટ વાયર આવતા હતા તે વાયર મેં અહીંયા લગાવેલા છે ઇન્ટરમીડિયેટ સ્વિચના પહેલા ભાગના વચ્ચેના પોઈન્ટ ઉપર અને બીજા ભાગના પણ વચ્ચેના પોઈન્ટ ઉપર. ત્યારબાદ ઇન્ટરમીડિયેટ સ્વિચનો જે ફર્સ્ટ પોઈન્ટ હતો પહેલા ભાગનો, તેને બીજા ભાગના છેલ્લા ટર્મિનલ સાથે કનેક્ટ કરેલું છે અને પહેલા ભાગનો જે છેલ્લો ટર્મિનલ હતો તેને બીજા ભાગના પહેલા ટર્મિનલ સાથે કનેક્ટ કર્યો છે, એટલે કે ક્રોસ કનેક્ટ કરેલ છે. આ ઇન્ટરમીડિયેટ સ્વિચનો જે બીજો ભાગ છે તેના પહેલા અને છેલ્લા ટર્મિનલને આપણે સ્વિચ S2 સાથે કનેક્ટ કરીશું. અહીંયા સ્વિચ S2 તમે જોઈ શકો છો તે ટુ વે સ્વિચ છે. તેના પહેલા અને છેલ્લા ટર્મિનલને આપણે ઇન્ટરમીડિયેટ સ્વિચના બીજા ભાગના પહેલા અને ત્રીજા ટર્મિનલ સાથે કનેક્ટ કરેલ છે તથા ટુ વે સ્વિચ જે છે S2 તેનો વચ્ચેનો ટર્મિનલ છે બીજા નંબરનો, તેને આપણે ઓફ વાયર તરીકે બલ્બમાં કનેક્ટ કરેલ છે. બલ્બને આપણે ઓફ વાયર આપ્યો, ત્યારબાદ હવે ન્યુટ્રલ વાયર આપવાનો છે, તો આ ન્યુટ્રલ વાયર જે છે તેને હું બલ્બમાં કનેક્ટ કરીશ. હવે હું સ્વિચ અને ગેંગ બોક્સને કનેક્ટ કરવા માટે એમાં સ્ક્રૂ વડે સ્વિચને ફિટ કરી દઈશ.
આપણા પ્રેક્ટિકલની સર્કિટ રેડી થઈ ગઈ છે. તેને મેં એક્સટેન્શન બોર્ડ સાથે કનેક્ટ કર્યું છે. આપણે અહીંયા સાવચેતીથી કામ કરીશું, ફક્ત સ્વિચને જ ટચ કરીશું અને ચેક કરીશું કે ત્રણે ત્રણ જગ્યાએથી આપણો બલ્બ કંટ્રોલ થાય છે કે નહીં. તમે જોઈ શકો છો, ટુ વે સ્વિચ હું દબાવું છું તો બલ્બ ગ્લો કરે છે. ત્યારબાદ હવે ઇન્ટરમીડિયેટ સ્વિચ દબાવીશ તો બલ્બ ઓફ થઈ જાય છે. હવે હું ત્રીજી જગ્યાની ટુ વે સ્વિચ દબાવીશ તો બલ્બ ઓન થઈ જાય છે. હવે હું ફરી ટુ વે સ્વિચ દબાવીશ તો બલ્બ ઓફ થઈ જાય છે. આમ તમે ત્રણ જગ્યાએથી કોઈ એક જ બલ્બને કંટ્રોલ કરી શકો છો. તાલીમાર્થી મિત્રો, આપણે આજે શીખ્યા કે એક જ બલ્બને ત્રણ અલગ અલગ જગ્યાએથી કઈ રીતે કંટ્રોલ કરી શકાય છે. આ જ રીતે તમે ઇન્ડસ્ટ્રીયલ જગ્યાએ અથવા તો રેસિડેન્શિયલ જગ્યાએ કોઈપણ ઇક્વિપમેન્ટને ત્રણ અલગ અલગ જગ્યાએથી કંટ્રોલ કરી શકો છો. આ પ્રેક્ટિકલ કરતી વખતે રાખવી પડતી સાવચેતીઓ. સૌપ્રથમ તો આપણે જ્યારે બી વાયરના કનેક્શન કરતા હોય ત્યારે કનેક્શન એકદમ ટાઈટ કરવા જોઈએ તથા વાયર ઉપરનું ઇન્સ્યુલેશન છોલતી વખતે આપણને હાથમાં ઈજા ના થાય તે અંગેનું ધ્યાન રાખવું તથા ચાલુ સપ્લાયમાં ક્યારેય પણ કોઈપણ પ્રકારનું વાયરિંગ કરવું જોઈએ નહીં. તાલીમાર્થી મિત્રો, આપણે પ્રેક્ટિકલમાં સમજ્યા કે એક લેમ્પને ત્રણ અલગ અલગ જગ્યાએથી કઈ રીતે કંટ્રોલ કરી શકાય, તેનું વાયરિંગ કઈ રીતે કરવું. તમે એક લેમ્પની જગ્યાએ કોઈપણ ઇલેક્ટ્રિકલ સિંગલ ફેઝ સાધન વાપરી શકો છો, તેને અલગ અલગ જગ્યાએથી વાયરિંગ પણ કરી શકો છો. હું આશા રાખું છું કે આપને આ પ્રેક્ટિકલ અંગે માહિતી મળી હશે અને તમે સમજ્યા હશો. આભાર.